તો સીતારામ બધાને. આજે જો ત્રણ વાગી જશે અને બધું જો વૈભવને રમાડું સૌ અને અને ધાબા માથે આવીશું. તો ધાબા માથે બાજરો હુકવેલો હતો, તો દળું કરવા આવીશું. તો આજે દાળ ભાત બનાવવાના છે અને દાળ ભાત બનાવવાના છે, તો હવે દાળ ભાત બનાવવા મળું. દાળ બફાવા મૂકી દીધી છે, તુરની દાળ, અને આમાં છે ભાત, ભાત બનાવવાના છે. તો હવે આંધણ આંધણ બનવા મૂકી દીધું છે. દાળ બનાવી નાખી છે સરસ મજાની. જો દાળ બની ગઈ છે અને અને ભાત બનાવી નાખ્યા છે, દાળના ભાત તો બની જશે. તો સરસ મજાની દાળ બની ગઈ છે. તો લસણ પલાળ્યું છે, તો આખા લસણનું શાક બનાવવાનું છે. તો લસણ ધોવા મૂકી, ધોઈ નાખું, ધોઈને પછી અડોવીને મૂકી દેવાનું. આખા લસણનું શાક છે બનાવવાનું આજે. તો લસણ જો ધોઈ નાખ્યું છે, આખું લસણ. તો આખા લસણનું શાક તો બની ગયું છે, મસ્તીનું આખા લસણનું શાક છે. તો આખા લસણનું શાક, રોટલો અને દાળ ભાત બનાવી નાખ્યું. તો એ બહુ શેરીમાં રમે છે. તો ધાબા માથે જો વેકરો વેકરો, તો ધાબા માથે બાજરો સૂકવો છે, તો દાણું કરવાનું છે આ બધો. તો તડકો હતો, તો અત્યારે તો સાયો આવી ગયેલો છે અને ત્રણ વાગે સાયો આવી જાય છે. તો હવે ભરી લો બધો. અને મસ્તીનો બાજરો છે, સરસ મજાનો બાજરો પણ મસ્તીનો છે.